હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઠંડી માટે ગરમા ગરમ વેજ મંચાઓ સૂપ. તો આ સૂપ ઘરે બનાવવો બહુ જ ઇઝી હોય છે અને ખાવામાં એટલો જ ટેસ્ટી. તો આ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આજે આપણે આ સૂપ ઘરે બનાવીને તૈયાર કરવાના છીએ. આ તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ઘરે અને એકદમ ટેસ્ટી એવો સૂપ ઘરે બનાવીને એન્જોય કરજો. અને તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો આપણે સૂપ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીંયા આપણે નૂડલ્સ લેવાના છે. નૂડલ્સ વગર તો સૂપ અધૂરો જ હોય છે. તો અહીંયા મેં હક્કા નૂડલ્સ લીધા છે, તમે ગમે તે નૂડલ્સ લઈ શકો છો. અને આ તેને મેં સિમ્પલ એવા બોઇલ કરી લીધા છે અને તેમાં હું એક ચમચી જેટલો કોર્નફ્લાવર એડ કરું છું, કારણ કે નૂડલ્સને આપણે તળવાના છે અને કોર્નફ્લાવર એડ કરવાથી નૂડલ્સ એકદમ આપણા ક્રિસ્પી બનશે. તો અહીંયા વાસણ મને નાનું પડતું હતું મિક્સ કરવામાં, તો અહીંયા મેં મોટા વાસણમાં લઈ લીધા છે નૂડલ્સને અને બધા નૂડલ્સ પર હું સરખું કોર્નફ્લાવર એડ કરી દઉં છું. વધારે પણ કોર્નફ્લાવર એડ નથી કરવાનો, નહીંતર તે તેલમાં જઈ અને થોડું છૂટું પડશે તો તેલ આપણું ખરાબ થઈ જશે. તો મેં અહીંયા એક વાસણમાં તેલ પહેલેથી જ ગરમ કરીને રાખી દીધું હતું. તેલને આપણે સારું એવું ગરમ કરી લેવાનું છે અને પછી આપણે તેમાં નૂડલ્સ એડ કરી દેવાના છે. તો નૂડલ્સને આપણે સરસ એવા ક્રિસ્પી કરી લેવાના છે અને તેનો કલર ગોલ્ડન થઈ જાય એટલે આપણે સમજી લેવાનું છે કે નૂડલ્સ આપણા એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો નૂડલ્સ આપણે અહીંયા હાઈ ફ્લેમ પર બોઇલ સોરી ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા આપણા નૂડલ્સ ફ્રાય એકદમ સરસ એવા થઈ રહ્યા છે અને જો અહીંયા નૂડલ્સનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તો આપણા નૂડલ્સ સરસ એવા ફ્રાય થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી એવા. તો આપણે તેને બહાર કાઢી લેવાના છે. તમારો સૂપ જો રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટનો ના બનતો હોય તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે અને બધાને બહુ જ ભાવશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો તમે એકવાર. અને અહીંયા આપણા નૂડલ્સ પણ સરસ એવા ફ્રાય થઈ ગયા છે, તો બધા નૂડલ્સ આપણે બહાર કાઢી લઈશું અને પછી આપણે એક સૂપ માટેનો સ્ટોક બનાવશું, વેજીટેબલ સ્ટોક. આ સ્ટોકથી જ સૂપનો ટેસ્ટ એકદમ બેસ્ટ આવે છે અને એકદમ રેસ્ટોરન્ટ જેવો જ આવે છે. આ રેસ્ટોરન્ટવાળાની એક સિક્રેટ ટિપ્સ છે. તો આપણે અહીંયા સ્ટોક બનાવવા માટે પહેલાં તો બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો અહીંયા મેં બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને પછી આપણે અહીંયા જે આપણા વેજીટેબલ્સ હોય છે તેના આપણે એક્સ્ટ્રા જે પાર્ટ નીકળ્યો હોય છે તે લેવાનો છે. તો અહીંયા મેં થોડું ગાજર લીધું છે, થોડા કોબીના પાન લીધા છે અને ધાણા ભાજીના અહીંયા બહુ બધા એવા ડંઠલ લીધા છે, જે પાછળના એક્સ્ટ્રા હોય છે તે લીધા છે. આપણે બધાને ધોઈને સરખું સાફ કરી લેવાનું છે અને થોડો અહીંયા મેં ડુંગળીનો વ્હાઇટ અને ગ્રીન પાર્ટ લીધો છે. આ બધા શાકભાજીને આપણે ધોઈ અને સરસ સાફ કરી લીધા છે. તો હવે આપણે તેને આપણા પાણી બોઇલ થઈ ગયું છે તો તેમાં આપણે એને એડ કરી દેવાના છે.
તો તમારી પાસે આવી રીતે જે શાકભાજી હોય તે લઈ લેવાના છે આ સ્ટોક બનાવવા માટે. અને આ સ્ટોકની ફ્લેવર એકદમ સરસ આવશે, એકદમ આની સ્મેલ પણ એકદમ મસ્ત આવશે. તો આ ટ્રીક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ સરસ એવા આપણે આને બોઇલ થવા દેવાના છે અને પંદરથી વીસ મિનિટ જેવું આપણે બોઇલ થવા દેવાનું છે. તો આપણે આને ઢાંકી અને બોઇલ થવા માટે રાખી દઈએ. અને બોઇલ થયા પછી આનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જશે, ગ્રીન થઈ જશે. તો અહીંયા હવે પંદરથી વીસ મિનિટ પછી આપણે આને ચેક કરી લઈએ તો જો એકદમ સરસ એવો પાણીનો કલર ગ્રીન થઈ ગયો છે અને આપણો સ્ટોક એકદમ સરસ એવો તૈયાર થઈ ગયો છે અને એકદમ ફ્રેશ એવી આમાંથી સ્મેલ આવે છે શાકભાજીની, કારણ કે શાકભાજી આપણા બધા સરસ ફ્રેશ હતા અને આપણે આને ફ્રેશ જ ઘરે બનાવ્યો છે. તો હવે આપણે બધા શાકભાજીને હટાવી દેવાના છે. તો આવી રીતે ગમે તે ગળણીની મદદથી તેને બહાર કાઢી લેવાના છે અથવા તો આ પાણીને તમારે ગાળી લેવાનું છે. તો આવી રીતે શાકભાજીને થોડું પ્રેસ કરી અને તેનું પાણી કાઢી લેવાનું છે, કારણ કે આ પાણીમાં બહુ બધી ફ્લેવર હોય છે. તમે નોર્મલ પાણીથી પણ સૂપ બનાવી શકો છો, પણ જો બજાર જેવો તમારે સૂપ બનાવવો હોય તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે વેજીટેબલનો સ્ટોક બનાવી લેજો અને પછી સૂપ બનાવજો, એકદમ ટેસ્ટી એવો બજાર જેવો જ સૂપ તમારો બનશે. તો અહીંયા આપણો સૂપ સ્ટોક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સૂપ માટેના શાકભાજી જોઈ લઈએ. તો એમાં મેં અહીંયા થોડી ઝીણી કાપેલી કોબી લીધી છે, એટલે કે બે ચમચી જેટલી કોબી લીધી છે. થોડો ડુંગળી લીધી છે મેં અહીંયા, વ્હાઇટ અને ગ્રીન પાર્ટ બંને લીધા છે. એક ચમચી જેટલી મેં અહીંયા ડુંગળી લીધી છે, લીલી ડુંગળી છે, તેને પણ મેં ઝીણી કટ કરી લીધી છે. અને એક ચમચી જેટલું મેં અહીંયા ગાજર લીધું છે, તેને પણ મેં અહીંયા ઝીણું કટ કરી લીધું છે. તમે ગાજરને ઘસી પણ શકો છો. અને થોડું મેં અહીંયા કેપ્સિકમ લીધું છે, તેને પણ ઝીણું કટ કરી લીધું છે. અને એક ચમચી જેટલું મેં અહીંયા લસણ લીધું છે. લસણનું પ્રમાણ આપણે થોડું અહીંયા વધારે રાખવાનું છે. થોડું મરચું લીધું છે અને આદું લીધું છે. થોડું આદું અને લસણનું પ્રમાણ અહીંયા થોડું વધારે રહેશે, કારણ કે એની જ ફ્લેવર આ સૂપમાં બહુ સરસ એવી આવશે. તો હવે આપણે સૂપ બનાવવા માટે એક વાસણ લીધું છે. વાસણ આપણે સરસ એવું પહેલાં ગરમ કરી લેવાનું છે. વાસણ ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં તેલ એડ કરવાનું છે. અને તેલને પણ આપણે એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે. તેલમાંથી ધુમાડા નીકળે એટલું આપણે તેલ ગરમ થવા દેવાનું છે. આ નાની નાની ટિપ્સનું જો તમે ધ્યાન રાખશો તો સૂપ તમારો એકદમ બજાર જેવો જ બનશે. અને આપણે તેમાં લસણ, આદુ અને મરચું એડ કરી દેવાનું છે. આદુ, લસણ અને મરચાંને આપણે થોડી વાર માટે થવા દેવાનું છે. એની કાચી ફ્લેવર નીકળી જાય એટલું આપણે તેને થવા દેવાનું છે. પછી આપણે તેમાં ડુંગળી અને ગાજર એડ કરી દેવાનું છે. અને બધી પ્રોસેસ આપણે હાઈ ફ્લેમ પર જ કરવાની છે, કારણ કે હાઈ ફ્લેમ પર જ કરશું તો આનો ટેસ્ટ એકદમ સ્મોકી એવો આવશે. બજારના સૂપમાં જે આપણે ટેસ્ટ આવે છે તેવો જ સૂપ આ સૂપમાં આપણો ટેસ્ટ આવશે. અને પછી આપણે તેમાં શિમલા મરચું અને કોબી એડ કરી દેવાના છે. તેને પણ આપણે સરખું મિક્સ કરી અને થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. એકથી બે મિનિટ જેવું આપણે તેને આમ જ કૂક થવા દેવાનું છે. અને તેમાં પછી આપણે જે આપણો સ્ટોક બનાવીને રાખ્યો છે તે થોડું અહીંયા સ્ટોક એડ કરશું. અડધા ચમચા જેટલો હું અહીંયા સ્ટોક એડ કરું છું. તમે નોર્મલ પાણી પણ એડ કરી શકો છો, પણ આપણે અહીંયા વેજીટેબલ સ્ટોક બનાવ્યો છે તો આપણે અહીંયા સ્ટોક જ એડ કરશું અને આપણે તેને એકથી બે મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી કરીને શાકભાજી નીચે ચોંટે નહીં. અને શાકભાજીને આપણે ઓવરકુક નથી કરી લેવાના, આપણે આને ક્રન્ચી જ રાખવાના છે. બસ આની કાચી ફ્લેવર જાય એટલું આપણે આને કૂક કરવાનું છે. તો હવે આપણે અહીંયા બધા સોસ એડ કરશું. તો અહીંયા સૌપ્રથમ હું ડાર્ક સોયા સોસ લઉં છું. બે ચમચી જેટલો મેં અહીંયા ડાર્ક સોયા સોસ લીધો છે. આપણે તેને શાકભાજી હારે એડ કરી દેવાનો છે. બે ચમચી જેટલો મેં અહીંયા ટોમેટો કેચઅપ લીધો છે. તમે ટોમેટો કેચઅપ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. એક ચમચી જેટલો મેં અહીંયા રેડ ચીલી સોસ લીધો છે. રેડ ચીલી સોસ પણ તમે તમારે જેટલું તીખું જોવે તે પ્રમાણે એડ કરવાનો છે. અને ફ્રેશ મેં અહીંયા વાટેલા મરી લીધા છે. મરીને આપણે સૂપમાં ફ્રેશ જ વાટીને લેવાના છે, કારણ કે તેની ફ્લેવર એકદમ સરસ એવી આવે છે. અને એક ચમચી જેટલું મેં અહીંયા ચાઇનીઝ મસાલો લીધો છે. ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે એડ કરવાનો છે, બાકી સ્કીપ કરી દેવાનો છે. અને આપણે આને સરસ એવું બધા સોસને મિક્સ કરી લેવાના છે અને થોડી વાર માટે એને કૂક થવા દેવાના છે. અને આપણે હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને મીઠું આપણે આમાં જોઈને એડ કરવાનું છે, કારણ કે બધા સોસીસમાં મીઠું હોય જ છે. તો આપણે સરસ એને મિક્સ કરી અને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો સોસ આપણા બધા સરસ કૂક થાય પછી આપણે તેમાં આપણો જે વેજીટેબલનો સ્ટોક બનાવીને રાખ્યો છે તે એડ કરી દેવાનો છે. તો અહીંયા આપણા સોસ સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે હું અહીંયા સ્ટોક એડ કરી દઉં છું. અને તમારે જેટલો સૂપ બનાવવો હોય તે પ્રમાણે તમારે આમાં પાણી એડ કરવાનું રહેશે, પણ અત્યારે હું આટલું જ સૂપ બનાવું છું એટલે હું આમાં પાણી એડ નથી કરતી. તમારે જો વધારે સૂપ બનાવવું હોય તો તમારે શાકભાજીનું પ્રમાણ પણ થોડું વધારે લેવાનું છે. આવી રીતે હવે આપણે આને સૂપને ઉકળવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે બીજી એક પ્રોસેસ કરી લઈએ. તો એના માટે અહીંયા એક વાટકીમાં મેં એક ચમચીથી થોડો ઉપર કોર્નફ્લાવર લીધો છે. તેમાં હું થોડું પાણી એડ કરી અને આપણે તેની એકદમ સ્મૂથ એવી સ્લરી બનાવી લેવાની છે. એમાં થોડા પણ આપણે ગાંઠા રહેવા જોઈએ નહીં. આપણે આને એકદમ સરસ એવું સ્મૂથ કરી લેવાનું છે. અને પછી આપણે સૂપને સરસ એવો ઉકળવા દેવાનો છે. સૂપ આપણું ઉકળી ગયા પછી આપણે તેમાં એડ કરવાનું છે કોર્નફ્લાવરની સ્લરી. તો આપણે એક હાથથી સૂપને હલાવતા જવાનું છે અને એક હાથથી આ સ્લરી એડ કરતું જવાનું છે, જેથી કરીને સૂપમાં આપણે કોઈ પણ ગાંઠો ન પડે.
બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને સૂપને હજી આપણે થોડી વાર માટે ઉકળવા દેવાનો છે. અને તમારે જેટલો ઘાટો પાતળો સૂપ જોવે તે પ્રમાણે તમારે કોર્નફ્લાવર વધારે ઓછું કરવાનું રહેશે. તો અહીંયા સૂપ આપણો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને તેમાં હવે અડધી ચમચી જેટલું વિનેગર એડ કરશું. વિનેગર આપણે લાસ્ટમાં જ એડ કરવાનું છે. અને આપણે આમાં આજીનોમોટો યુઝ જરા પણ નથી કરતા, કારણ કે આજીનોમોટો હેલ્થ માટે સારો નથી હોતો અને આપણે ઘરે જ સૂપ બનાવીએ છીએ એટલે આપણે આમાં આજીનોમોટો યુઝ નથી કરતા. રેસ્ટોરન્ટના સૂપમાં આજીનોમોટો બહુ બધા પ્રમાણમાં હોય છે, પણ આપણે અહીંયા યુઝ નથી કરતા. અને હવે આપણે ગરમ ગરમ સૂપને સર્વ કરી લેવાનો છે. તો અહીંયા હું સૂપને સર્વ કરું છું ગરમ ગરમ જ. અને તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ગરમ ગરમ આ ઠંડીમાં એન્જોય કરજો. તો આપણે આમાં નૂડલ્સ એડ કરી લેવાના છે, આપણે જેટલા આપને ભાવે એ પ્રમાણે. અને થોડા આપણે કટ કર્યા હતા શાકભાજી તે બચાવી લેવાના છે. જો તમને ઉપરથી તમારે સૂપને ગાર્નિશિંગ કરવું હોય તો શાકભાજી થોડા બચાવી અને ઉપરથી તમારે અહીંયા શાકભાજી એડ કરી દેવાના છે. હું અહીંયા સ્પ્રિંગ ઓનિયન એડ કરું છું, લીલી ડુંગળીના પાંદ એડ કર્યા છે મેં, અને થોડા શાકભાજી પણ હું અહીંયા એડ કરીશ, જેથી કરીને સૂપનો લુક એકદમ સરસ એવો બજાર જેવો જ આવે. તો આપણો આ ગરમા ગરમ સૂપ બનીને તૈયાર થઈ ગયો છે.